પાઠ સાત આમ પણ હોય. બાળ દોસ્તો, ચાલો આપણે ગપ્પાથી ભરેલો પાઠ જોઈએ. તેની શરૂઆતમાં એક ગીત જોઈએ. ચાલો ગાઈએ ગીતડું.
દોઢ ફૂટની દાઢી ને ચાર ફૂટની ચોટલી, દોઢ ફૂટની દાઢી ને ચાર ફૂટની ચોટલી, ગધા ઉપર બેસે ડોસો, માથે મૂકી પોટલી. ઠસ ઠસ જાય, ફસ ફસ થાય, ઠસ ઠસ જાય, ફસ ફસ થાય. ચોટલીના ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય. ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર. ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર. ગધાની પૂંછડી લાંબી લસ, ટાઢે ધ્રુજે થર ઠસ. દોઢ ફૂટની દાઢી ને ચાર ફૂટની ચોટલી, ગધા ઉપર બેસે ડોસો, માથે મૂકી પોટલી.
સમાચાર વાંચો. બાળમિત્રો, ચાલો આજે આપણે સમાચાર જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય ગપ્પા સમાચાર. વડોદરામાં ખૂબ તાપ પડ્યો. તળાવમાં લાગી આગ. પાણી સુકાવા લાગ્યું અને બધી માછલીઓ જીવ બચાવવા ઝાડ પર ચડી ગઈ. લાલાભાઈના લગ્નમાં થાળીમાંથી લાડુ ઉડ્યા અને ડાલાભાઈના ઘરમાં ઘૂસી ગોદડા ઓઢીને સૂઈ ગયા. પોપટે પૃથ્વીની ચાર ગડી કરી વિમાનમાં મૂકી, પછી વિમાનને પાટા ઉપર દોડાવી મૂક્યું. આવતીકાલે શાળામાં પાંદડાની પૂરીને પાણીમાં તળી તળીને સૌને પેટ ભરીને જમાડવામાં આવશે. કોઈ પણ બાળકે પોતાનું પેટ ઘરે ભૂલીને આવવું નહીં. દોસ્તો, આવા ગપ્પા ન્યૂઝ બનાવી મને બતાવજો. વાર્તા. એક નાનકડું ગામ. ગામમાં સોમાભાઈ નામના ખેડૂત રહે. તેમની પાસે બે બળદ, એકનું નામ કાળિયો અને બીજાનું ગોરિયો. બંને બળદ એમને ખૂબ વાલા. માર્ચ મહિનો આવ્યો. બાજરી વાવવાનો સમય થયો. વાવણી માટે પહેલા ખેતર ખેડવું પડે. સોમાભાઈ પોતાનું ખેતર ખેડવા બંને બળદ લઈને ગયા. અડધું ખેતર ખેડ્યું અને બપોર થઈ. સોમાભાઈ તો ભાતું ખાઈને આરામ કરવા સૂતા.
જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ. ખેતરમાં કાળિયો જ હતો, ગોરિયો તો દેખાયો જ નહીં. ખેતરમાં ઘણું શોધ્યો પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. ગોરિયો ક્યાં ગયો હશે? બાજરી વાવતી વખતે પણ સોમાભાઈએ તો ગોરિયાને શોધ્યો, પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. બાજરી ઉગીને મોટી થઈ. સોમાભાઈ તો રોજ ખેતર આવે, બાજરી જોઈને હરખાય અને આખા ખેતરમાં ફરી ફરીને જુએ, ક્યાંક મારો ગોરિયો નજરે ચડે, પણ ગોરિયો ન જડ્યો. એ ગોરિયો ક્યાંથી મળશે? બાજરી પાકી ગઈ. ઊભી બાજરીના ડુંડા લણતા લણતા પણ ગોરિયો ન જડ્યો. ડુંડામાંથી બાજરીના દાણા છૂટા પાડ્યા, ચાળણીથી ચાળ્યા, તગારામાં ભર્યા, કોથળા ભરીને ઘરે લાવ્યા, પણ ગોરિયો ન જડ્યો તે ન જ જડ્યો. કોથળામાંથી બાજરી કાઢી, ફરીથી સાફ કરીને ઘંટીમાં દળી. રોટલા બનાવતા પહેલા બાજરીનો લોટ ચાળણીથી ચાળી જોયો, તોય ગોરિયો ન જડ્યો તે ન જ જડ્યો. સોમાભાઈને તો સતત ગોરિયાના જ વિચાર આવ્યા કરે. મારો ગોરિયો ક્યાં ગયો હશે ને શું કરતો હશે? ઘરના બીજા સભ્યો પણ ગોરિયાની ચિંતા કરતા હતા. નવી બાજરીના પહેલા રોટલા તૈયાર થયા. સરસ મજાના ગરમા ગરમ રોટલા. સૌ સાથે જમવા બેઠા. તમને લાગે છે કે હવે ગોરિયો મળશે? સૌની થાળીમાં રેવાબહેને એક એક રોટલો મૂક્યો. સોમાભાઈની દીકરી સપનાને કોપટી બહુ ભાવે. તેણે હળવેકથી રોટલાની કોપટી ખોલી અને એકાએક મોટેથી ચીસ પાડી, બાપુ, આપણો ગોરિયો! સોમાભાઈએ તો થાળી ધકેલીને કૂદકો માર્યો ને કોપટી નીચે જોયું તો ગોરિયો નિરાતે બેઠો બેઠો વાગોળતો હતો. સોમાભાઈ તો નાચવા માંડ્યા, મળી ગયો, મળી ગયો, મારો વાલો ગોરિયો મળી ગયો.
ચાલો હસીએ. દોસ્તો, હવે અહીં તમારે હું કહું એમ હસવાનું છે. બે મિત્રો સામસામે બેસો અને મોઢું બગાડીને હસો. હવે કોઈ પ્રાણીના ચાળા પાડીને હસવાનું, જેમ કે મ્યાઉ બોલતા બોલતા હસવું. હવે બે મિત્રો સામસામે બેસી અને કોઈ ગાંડો માણસ હસતો હોય એમ હસો. હવે તમને કોઈ ગલીપચી કરતું હોય ને જેવું હસવું આવે તેમ હસવાનું છે. તમારા પપ્પા કે મમ્મી જેમ હસો. ગપ્પા વાંચો અને હસો. મિત્રો, હવે આપેલા ગપ્પા વાંચતા જઈએ અને કૌંસમાં આપેલી સૂચના મુજબ હસતા જઈએ. એક, ઝાડ પરથી કીડી પડી તો નીચે હાથી દબાઈ ગયો. બે, ઉડતા ઉડતા કાગડો એક આંખ બંધ કરી અડધું ઊંઘી ગયો. હો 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 હો. ત્રણ, પતંગે ફિરકીને દોરી છોડવા માટે મિસ્ડ કોલ કર્યો. ચાર, મેં તો ડબ્બામાંથી કંઈ નહીં કાઢીને પેટ ભરીને ખાધું. પાંચ, કીડીએ હાથીનું શર્ટ પહેરી લીધું. હા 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 હા. બાળમિત્રો, હવે બાકી રહેલા વાક્યો વાંચો અને પુસ્તકમાં આપેલી સૂચના મુજબ હસો. વાતચીત. દોસ્તો, વાર્તા કેવી ગપ્પાથી ભરી હતી. સોમાભાઈના બંને બળદના નવા નામ પાડો. ગોરિયાને શોધવા માટે સોમાભાઈએ ક્યારે ક્યારે તપાસ કરી? છેલ્લે ગોરિયો ક્યાંથી મળ્યો? ગોરિયો મળ્યો એ તમને સાચું લાગે છે કે ગપ્પુ? ગોરિયો ક્યાંથી મળ્યો હોત તો તમને સાચું લાગત? કહો, પછી લખો. બાળમિત્રો, હવે કેટલાક પ્રશ્નોના જવાબ લખવાના છે. એક, વાવણી પહેલા શું કરવું પડે? વાવણી કરતા પહેલા ખેતરને બરાબર ખેડવું પડે. બે, ખેડૂતે જાગીને શું જોયું? ખેડૂતે જાગીને જોયું તો તેના બે બળદમાંથી એક બળદ ગાયબ હતો. ગોરિયો નામનો બળદ દેખાયો જ નહીં.
ત્રણ. ગોરિયો રોટલાને બદલે ક્યાંથી મળ્યો હોત તો પણ તમને એ ગપ્પુ જ લાગ્યું હોત. મિત્રો, આ પ્રશ્નો અને જવાબ તમારી જાતે લખો. વાક્યો ક્રમમાં લખો. મિત્રો, વાર્તામાંથી આપેલા વાક્યો વાર્તાના ક્રમમાં નથી. તમારે આપેલી જગ્યામાં યોગ્ય ક્રમ લખી વાક્યો ફરી લખવાના છે. વાર્તાના ક્રમમાં પહેલું વાક્ય આવશે, સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું. બરાબર. પછી કયું વાક્ય આવશે? હા, બે બળદમાંથી ગોરિયો ગાયબ. હવે ખેતરમાં બાજરી વાવી વાક્ય આવશે. પછી શું થયું? પછી બાજરીના દાણા છૂટા પાડ્યા વાક્ય આવે. પછી બાજરાનો રોટલો તૈયાર થયો. અને છેલ્લું વાક્ય આવશે કે ગોરિયો રોટલામાં બેઠો હતો. વાંચો. અલી કહે,
આ બસ કેટલી ધીમી ચાલે છે.
કિશન કહે,
ક્યારે ઘરે પહોંચીશું આપણે?
અલી કહે,
અરે, બસ કરતા તો આપણે ઝડપથી દોડતા હોઈશું.
કિશન કહે,
તો પછી ચાલને, બસને ખિસ્સામાં મૂકી દોડતા દોડતા ઘરે પહોંચી જઈએ.
અલી કહે,
પણ મારું ખિસ્સું તો ફાટેલું છે.
કિશન કહે,
ઓ, તો તો એમાંથી બસ નીચે પડી જશે.
અલી કહે,
એક કામ કર, બસને તારા લંચ બોક્સમાં મૂકી દે.
કિશન હસ્યો, હા હા હા. ચિત્રોને વાક્યો સાથે જોડો. દોસ્તો, હવે તમારે ચિત્ર જોવાના છે અને ચિત્ર સાથે બંધ બેસતા વાક્યને જોડવાનું છે. આ ચિત્રમાં ભીમ ચાંદો સાફ કરતો હોય એવું લાગે છે. ભીમકુમાર કપડાથી ચાંદો સાફ કરે છે. વાક્ય અને ચિત્રને જોડી દઈએ. પછીના ચિત્રમાં ભીમ એક હાથથી ધક્કો મારી બસ ચલાવે છે. ભીમકુમાર બસ ચલાવે છે વાક્ય સાથે જોડી દઈએ.
હવે ચિત્ર છે, ભીમ હાથીને લઈ નદીએ આવ્યો છે. ભીમકુમાર પાળેલા હાથીને પાણી પીવડાવે છે. બરાબર, ચિત્ર મુજબનું જ વાક્ય છે. દોસ્તો, મિત્રની મદદથી બાકી રહેલા ચિત્રોને યોગ્ય વાક્ય સાથે જોડો. ગીત.
કે અમે બાલુડા પાંચેકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. હું તો ગયો તો અમદાવાદ ને ત્યાંથી લાવ્યો બૂટ. હું તો ગયો તો અમદાવાદ ને ત્યાંથી લાવ્યો બૂટ. એ તો હતો કાળો કૂતરો ને થઈ ગયો મોટો ઊંટ. કે અમે બાલુડા પાંચેકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. એ ચૂલા ઉપર ઉંદરડી કરકર મીઠું ખાય. એ ચૂલા ઉપર ઉંદરડી કરકર મીઠું ખાય. પૂંછડી ઝાલી પછાડીએ તો રૂપિયા ખનખન થાય. કે અમે બાલુડા પાંચેકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. એ ચૂલામાં ઉગ્યો આંબો ને આંબે આવ્યા બોરા. એ ચૂલામાં ઉગ્યો આંબો ને આંબે આવ્યા બોરા. બોરા વીણી ખાધા ત્યાં તો ખડખડ હસ્યા છોરા. કે અમે બાલુડા પાંચેકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ.
ગપ્પુ અને સાચું. દોસ્તો, આપેલા વાક્યોમાં કેટલાક ગપ્પા છે અને કેટલાક સાચા છે. ગપ્પુ હોય એને સાચું અને સાચું હોય એને ગપ્પુ બનાવી લખવાનું છે. ઉડતા ઉડતા બગલો થાકી ગયો તો પોતાની જ પાંખ પર સૂઈ ગયો. આ ગપ્પાને સાચું બનાવીને આપ્યું છે. ઉડતા ઉડતા બગલો થાકી ગયો તો પોતાના માળામાં જઈ સૂઈ ગયો. કીડીના પગ નીચે હાથી દબાઈ ગયો. હા, ગપ્પાને સાચું કરીએ. હાથીના પગ નીચે કીડી દબાઈ ગઈ. આકાશમાંથી દૂધ પાકનો વરસાદ વરસ્યો. ગપ્પુ છે. સાચું કરીએ કે આકાશમાંથી પાણીનો વરસાદ વરસ્યો.
પંખીઓ આકાશમાં ઉડે છે. વાક્ય સાચું છે, એનું ગપ્પુ બનાવીએ. પંખીઓ આકાશમાં તરે છે. દોસ્તો, બાકી રહેલા વાક્યો વાંચો અને જે ગપ્પુ હોય એને સાચું અને જે સાચું હોય એને ગપ્પુ બનાવી લખો. બંને બાજુ સરખું. મિત્રો, હવે એવા શબ્દો વાંચીએ જેને સીધા વાંચો કે ઊંધા વાંચો તો પણ એના એ જ રહે. આ શબ્દોને ઊંધા વાંચીએ. કાકા, કડક, નમન, તરત અને મલયાલમ. ઊંધા વાંચ્યા તો પણ એના એ જ વંચાયા. મિત્રો, ચાલો આવા બીજા કેટલાક શબ્દો વાંચો અને એવા શબ્દો તમને આવડે તો લખો. મોટેથી વાંચો. બાળમિત્રો, અહીં આપેલા શબ્દો તમારે બે જૂથમાં વહેંચાઈ વાંચવાના છે. પહેલું જૂથ ગીત શબ્દ વાંચે તો બીજું જૂથ સંગીત શબ્દ વાંચે. ગંધ, સુગંધ, વાસ, નિવાસ, માન, અપમાન, નંદન, અભિનંદન. આ મુજબ આપેલા શબ્દો મોટેથી વાંચો, પછી આ શબ્દો તમારી નોટબુકમાં લખો. વાંચો અને ઓળખો. બાળ દોસ્તો, અહીં વાક્યના દરેક અક્ષર આગળ ચ અક્ષર મૂક્યો છે. એને દૂર કરીએ તો ખબર પડે કે શું લખ્યું છે. પહેલું વાક્ય, ચ આ ચગાચય ચ છે. અક્ષર આગળ લાગેલા ચ ઉપર ચોકડી મારીએ. હમ આ ગાય છે. બીજું વાક્ય, ચતે ચઘાચસ ચખાચય ચ છે. ચ અક્ષરને દૂર કરીએ તો વાક્ય છે, તે ઘાસ ખાય છે. ચગાચય ચદુચદ ચ આચપે ચ છે, એટલે કે ગાય દૂધ આપે છે. અને ચોથું વાક્ય છે, ચમચને ચદુચધ ચભા ચવે ચ છે, એટલે કે મને દૂધ ભાવે છે.
વધારાના અક્ષર દૂર કરી લખો. દોસ્તો, આપેલા વાક્યો વાંચો. આ આ આ દુકાન આ છે. જુઓ, અહીં દરેક શબ્દ આગળ આ લગાવીને વાક્ય બનાવ્યું છે. આ ઉપર ચોકડી મારીએ તો આ દુકાન છે વાક્ય બને. બીજું વાક્ય, માચરું નાચમ નીચલું હચતું. આ વાક્યમાં દરેક શબ્દમાં ચ વચ્ચે મૂક્યો છે. ચ ઉપર ચોકડી મારીએ તો મારું નામ નીલું હતું વાક્ય બને. ત્રીજું વાક્ય, બાજસુરીનો રોટસુલો તૈયાસુર થયો સુ. આ વાક્યમાં દરેક શબ્દના બે અક્ષર પછી સુ અક્ષર મૂક્યો છે. હવે વાક્ય વાંચો. બાજરીનો રોટલો તૈયાર થયો. દોસ્તો, હવે જોડીમાં બેસી જાઓ અને વધારાના અક્ષર દૂર કરી યોગ્ય વાક્ય લખો. સૂચના મુજબ કરો. બાળ દોસ્તો, પહેલી સૂચના છે, જે શબ્દમાં ક પહેલા આવતો હોય એવા શબ્દો લખવાના છે. અહીં કેરી, કાગળ, કાકા, કાળું, કાપી, કાચ, કાલ શબ્દો લખ્યા છે. પછી ખાલી જગ્યા છે, ત્યાં ક પહેલા આવતો હોય એવા શબ્દો લખીએ. કાતર, કબૂતર, કાળું, કાદવ, કોયલ. બીજી સૂચના પ્રમાણે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ગપ્પો બનાવી આગળ વધારવાનું છે. ત્રણ ગપ્પા બનાવ્યા છે. ચાલો એને આગળ વધારીએ. કાકાએ કાગળની કાતરથી કાચની કેરી કાપી કબૂતર કાઢ્યું. કાકાએ કાગળની કાતરથી કાચની કેરી કાપી કાળું કબૂતર કાઢ્યું. હવે બીજી સૂચના મુજબ પથી શરૂ થતા પહેલવાન, પહાડ, પાતળો, પગ, પીળો, પંદર. ચાલો આ શબ્દો પરથી ગપ્પા બનાવીએ.
પહેલવાને પહાડ તોડ્યો. પાતળા પહેલવાને પગથી પહાડ તોડ્યો. પાતળા પહેલવાને પગથી પીળો પહાડ તોડ્યો. પાતળા પહેલવાને પગથી પંદર વાર પીળો પહાડ તોડ્યો. હવે છેલ્લી સૂચના મુજબ મિત્ર સાથે મળી કામ કરો અને તમારા ગપ્પા વર્ગમાં કહો. ટુકડા ભેગા કરી વાક્ય બનાવો. મિત્રો, અલગ અલગ ટુકડામાં અહીં આપેલા વાક્યો યોગ્ય રીતે જોડી અને લખવાના છે. પંખી ટહુકે છે અને ઝાડ ઉપર. ટુકડા યોગ્ય રીતે જોડી વાક્ય લખ્યું છે. ઝાડ ઉપર પંખી ટહુકે છે. આકાશમાં ચગે છે પતંગ ઊંચે. આ બંને ટુકડા જોડી વાક્ય બનાવીએ. પતંગ ઊંચે આકાશમાં ચગે છે. કોથળામાંથી કાઢી બાજરી. એને યોગ્ય રીતે આમ લખાય. કોથળામાંથી બાજરી કાઢી. બાળ દોસ્તો, બાકી રહેલા ટુકડા ભેગા કરી યોગ્ય વાક્ય લખો. રંગ પૂરો. દોસ્તો, આ ઝાડનું ચિત્ર છે. મિત્રો, અહીં થડ, મૂળ, ડાળી, પાન, ફળ, ફૂલ શબ્દમાં જેવો રંગ પૂર્યો છે એવો જ રંગ ચિત્રમાં આપેલા ઝાડમાં પૂરો અને ચિત્ર સુંદર બનાવો. પ્રવૃત્તિ. ગપ્પા સમાચાર જાતે તૈયાર કરી લખો. પાંચીકડાનું ગીત પાક્કું કરી વર્ગમાં સંભળાવો.